જે ઉંમરમાં બાળકને ભણવાનું હોય છે, જે ઉંમરમાં બાળકને સંસ્કાર આપવાના હોય છે, જે ઉંમરમાં બાળકને રમતગમત તરફ આગળ વધારવાનું હોય છે અને એ જ ઉંમરની અંદર બાળક દેશી દારૂ વેચી રહ્યો છે. જી હા, આણંદ જિલ્લાના એક ગામનો આ વાયરલ વીડિયો તમે જે દ્રશ્યની અંદર જુઓ છો કે સાત વર્ષનો આ બાળક છે એ દેશી દારૂની પોટલી ગ્રાહકને આપવા જાય છે અને આ વીડિયો ઘણા સમયથી વાયરલ પણ થયો છે. પોલીસ પણ આ બાબતે સતર્ક થઈ છે, પોલીસે પણ પગલાં પણ ભર્યા છે, પરંતુ જે પ્રમાણે કહેવાય છે કે એક તરફ ગુજરાતની અંદર દારૂબંધી છે, પરંતુ દેશી દારૂના ભઠ્ઠા જ્યાં ને ત્યાં જોવા મળતા હોય છે, મળતા હોય છે અને મળતા જ હોય છે. એટલે ગુજરાતની અંદર દારૂબંધી તો ખાલી કાગળ પર જ કહેવાય છે, કારણ કે દેશીના દારૂનાથી કેટલાય પરિવારો વેરવિખેર થઈ ગયા છે અને એવી જ રીતના દેશી દારૂના ભઠ્ઠા છે એ આણંદ શહેરમાં પણ ચાલુ છે અને સમગ્ર જિલ્લાની અંદર નહીં, સમગ્ર ગુજરાત રાજ્યની અંદર દેશી દારૂના ભઠ્ઠા તો ચાલુ હોય છે, હોય છે ને હોય છે. એ મને પણ ખબર છે, તમને પણ ખબર છે. પણ વાત એવી છે કે સાત વર્ષના બાળક સાથે દેશી દારૂ આવી રીતના વેચાવવો એ કેટલું યોગ્ય છે? આની બાબતે આપ શું કહેશો કોમેન્ટના માધ્યમથી જરૂર જણાવજો, કારણ કે આ સાત વર્ષનું બાળક એ દેશનું ભવિષ્ય છે અને દેશના ભવિષ્યને જ આટલી ઉંમરમાં જ તમે દેશી દારૂ વેચાવશો અને મા બાપને શું સજા થવી જોઈએ એ પણ આપ કોમેન્ટના માધ્યમથી જણાવજો અમને.